નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત એપ્રિલ બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી એક સપ્તાહ સુધી હવામાનની આગાહી કરી છે. આ અંતર્ગત આગામી પાંચ દિવસ સુધી રાજ્યભરમાં શુષ્ક હવામાન રહેશે. આ પછી છઠ્ઠા અને સાતમા દિવસે રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવા અને ભારે વરસાદની સંભાવના છે. તાજેતરમાં રાજ્યનું વાતાવરણ વાદળછાયું રહેવાની અને ગરમીનું પ્રમાણ ઘટવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ઘટાડો થશે તેવું જણાવવામાં આવ્યું છે. અમદાવાદનું આકાશ પણ વાદળછાયું રહેશે. રાજ્યમાં આગામી એક સપ્તાહ સુધી હવામાન સામાન્ય રહેશે. તાપમાન વધવાની શક્યતા નથી. હવામાનમાં આ ફેરફાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે થશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એક સપ્તાહ બાદ હવામાનમાં ફેરફાર થશે અને ગરમી વધશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ સુધી રાજ્યભરમાં તાપમાન યથાવત અને સૂકું રહેશે. આગામી અડતાલીસ કલાક દરમિયાન અમદાવાદ અને આસપાસના જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. જો કે તેમણે આ સમયગાળા દરમિયાન વરસાદની શક્યતા નકારી કાઢી છે. દસમી અને અગિયારમી એપ્રિલે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઝરમર ઝરમર કે હળવો વરસાદ પડી શકે છે. મળતી માહિતી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ એપ્રિલે ઉત્તર ભારતના રાજ્યોની નજીક આવી રહ્યું છે. તેની અસરને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં દસ અને અગિયારમી એપ્રિલે વરસાદની શક્યતા છે. સાથે જ તાપમાનમાં પણ ઘટાડો થશે. માર્ચના ત્રીજા અને ચોથા સપ્તાહમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની ઉપર પહોંચી ગયું હતું, પરંતુ તાજેતરમાં એપ્રિલમાં ગરમીમાં વધારો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અભિગમને કારણે મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીની નીચે પહોંચી ગયું છે. એકાદ સપ્તાહ બાદ તાપમાન ફરી મહત્તમ સ્તરે પહોંચે તેવી પણ શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દસ અને અગિયાર એપ્રિલના રોજ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડશે. આ અંતર્ગત દસ એપ્રિલે ઉત્તર ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં વરસાદ પડી શકે છે, તો અગિયારમી એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં સામાન્ય વરસાદ અને ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં વરસાદના કારણે લોકોને ગરમીથી રાહત મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.